Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં રિક્વેસ્ટ કરું છું કે ગઈકાલે જે મહત્ત્વની અપડેટ આવી હતી એ વિડીયો બનાવીને પ્લેટફોર્મ પર મૂકવામાં આવી છે. જેવી કે સૌથી સારી ગુડ ન્યૂઝ છે કે જીપીએસસી ડીવાયએસઓ મામલતદાર વર્ગ ત્રણ અને જીપીએસસી એસટીઆઈ એટલે કે વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમ પરીક્ષાની તારીખ જાહેર કરી દેવાઈ છે. જો કે આ ભરતીના ફોર્મ તો જીપીએસસીની ઓફિશિયલ ઓજસ પર વેબસાઇટ પર હજી તો ભરાઈ રહ્યા છે. આ ઉપરાંત એસએસએ સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જે શિક્ષકની ભરતી હતી એનો આજે છેલ્લો દિવસ છે, તો એકવાર વિઝિટ કરીને ચેક કરી લો. ધોરણ દસ પાસ, બાર પાસ અથવા તો સ્નાતક કક્ષાના ઉમેદવારો છે જેમને ડાઉટ છે કે આગળ કઈ ભરતી આવશે, કઈ ભરતીની તૈયારી કરી કરવી, સરકારી ભરતીઓ આવશે, તો એનો વિડીયો પણ બનાવ્યો છે, એકવાર ખાસ ચેક કરી લેજો. રાજ્ય વેરા નિરીક્ષક એટલે કે એસટીઆઈની આન્સર કી આવી ગઈ છે. ઓજસની વેબસાઇટ પર આવનારી જે ભરતીઓ છે, ચાર નવી ભરતીઓ, એનો પણ અપડેટ મૂકી દેવામાં આવી છે શોર્ટમાં, એ પણ જોઈ લેજો. લાંબા સમયથી અટકેલ ભરતીઓ છે કે જેની જૂની ભરતીઓ રદ કરવા બાબત અપડેટ આવી છે. તો આમાંથી હોઈ શકે તમે કોઈ પણ ભરતીની અપડેટ, કોઈ પણ ભરતીના અંદર ફોર્મ ભર્યા હોય અને એના ફોર્મની રાહ જોઈને બેઠા હોય કે ભરતી આવશે, તો એને પણ રદ કરવાની અપડેટ આવી છે. વિઝિટ કરી ખાસ ચેક કરજો. ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની વિડીયો મૂકી છે લગભગ આઠ સાડા આઠ મિનિટની, જઈને વિઝિટ કરી લેવી. જો કદાચ ટેકનિકલ આસિસ્ટન્ટ તમે હોય, જો ફોર્મ ભરવાના બાકી હોય તો એ પણ તમે ભરી શકો.
દોસ્તો, આગળ વધીશું અને વાત કરીશું પ્રિન્સિપાલ અને આસિસ્ટન્ટ Professor ભરતી વિશેની. જે પણ મિત્રો પ્રિન્સિપાલ અને આસિસ્ટન્ટ Professor નોકરીમાં ઇન્ટરેસ્ટેડ છે એ મિત્રો ખાસ આ વિડીયોને અંત સુધી જોવે, જેથી કરી ભરતીની વિગતવાર માહિતી જે પણ જરૂરી છે અરજી કરવા માટે એ સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચે. આ ઉપરાંત આવી ભરતીઓની અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર ખાસ જોઈન કરી લે, જેથી કરી તેમને આવી માહિતી જરૂરથી મળતી રહે. આ ભરતી છે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ એટલે કે બનાસકાંઠા જિલ્લા કેળવણી મંડળની Palanpur process new college A K D K M College of Professional Studies approved by A I C T E and affiliated to G T U. તો બનાસકાંઠા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત પાલનપુર ખાતે જે નવી કોલેજ બની છે B K D K M College of Professional Study, તેના માટેની આ કોલેજમાં application are invited for the following post for M B A and M C A. તો એમબીએ અને એમસીએના પ્રોગ્રામ માટે આ ભરતીની જાહેરાત આવી છે બંને પોસ્ટ માટે. પ્રિન્સિપાલ માટે એક વેકેન્સી છે. આસિસ્ટન્ટ Professor ફોર એમબીએ માટે ટોટલ ત્રણ જગ્યાઓ પર ભરતી છે, જ્યારે આસિસ્ટન્ટ Professor ફોર એમસીએ એની માટે પણ ત્રણ જગ્યાઓ છે. એલિજિબિલિટી એની ક્રાઇટેરિયાની વાત કરીએ તો જીટીયુ અને એઆઈસીટીઈ નોર્મ્સ મુજબ હોવા જોઈએ. ઉમેદવારો જે ઈચ્છુક છે તેમણે પોતાનું રિઝ્યુમ છે એ નેસેસરી જે પણ ટેસ્ટિમોનિયલ બાય ટેસ્ટિમોનિયલ જે પણ ડોક્યુમેન્ટ છે તે સાત જુલાઈ બાય ઈમેલ મોકલી શકો છો અને બાય પોસ્ટ પણ મોકલી શકો છો. છેલ્લી તારીખ સાત જુલાઈ છે, ખાસ ધ્યાન રાખવા વિનંતી. વધારે ડિટેલ માટે વેબસાઇટ છે એના પર વિઝિટ કરી શકો છો. ઓફિશિયલી વેબસાઇટ પર અહીંયા આપવામાં આવી છે W W dot B K D K M dot O R G.
ખાસ કરીને આ ભરતીમાં બનાસકાંઠા જિલ્લાના ઉમેદવારોને ઘણો સારો એવો લાભ થવાનો છે. આજની આ વિડીયો ગમી હોય તો લાઇક કરજો. બની શકે છે આમાં સમજણમાં કોઈ ભૂલ થઈ હોય, લખવા બોલવામાં કંઈ ભૂલ થઈ હોય, તેની બદલ માફી ચાહું છું. ફરીથી મળીશું આવી જ નવી કોઈ ભરતીની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.